અરવલ્લી જિલ્લાના મેઘરજ તાલુકામાં વાવેતરના સમયે યુરિયા ખાતર માટે ખેડૂતો લાઇનમાં ઊભા જોવા મળી આવ્યા છે. તો મેઘરજમાં યુરિયા ખાતર માટે ખેડૂતો વહેલી સવારથી મુશ્કેલીમાં મુકાયા હતા. સાબરકાંઠા જિલ્લા સંઘ આગળ વહેલી સવારથી ખેડૂતો ભૂખ્યા તરસા લાઈનો લગાવી હતી. તો બપોરનો સમય થવા આવ્યો છતાં વિતરણ શરૂ ન કરાતા ખેડૂતોમાં રોષ ફેલાયો હતો. તો ગ્રામ્ય વિસ્તારમાંથી વહેલી સવારે મહિલાઓ સહિત ખેડૂતો લાઇનમાં ઊભા રહી ગયા હતા. તો શિયાળુ પાક માટે જરૂરી યુરિયા ખાતર નહીં મળે તો ખેતી નિષ્ફળ જાય તેવી સ્થિતિ સર્જાઈ છે. જેથી તંત્ર દ્વારા જલ્દીથી ખેડૂતોને યુરિયા વિતરણ કરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે.
તમે આવીએ અહીં પબ્લિકમાં પુરુષ દોઢસો બૈરા હોય, અઢીસો માણસ ભૂખ્યા તર્યા, પોણી સગવડ નહીં અને તાળો ખૂલતો નથી. અગિયાર સાડા અગિયાર છે તોય. અને આ સંઘ આ લોકોનું લોકોને હેરાન કરવા માગી વહેલી તકે આવતા નથી.
બરોબર.
બાપડાનું પરેશાની દૂર દૂરથી ખાલી જાય અને બાપડા લોકો ભાડું ખર્ચીને બીજા દાડા આવું તો હવે આ દશા.
બરોબર.
રોજ જોઈ આવીને પગે લાગવાનું.
કેટલા વાગ્યાના આવેલો છો માજી?
અમે સાત વાગ્યાના રકબી ચા પીને આવ્યું, આજે નવા નથી રહી તોય મને ખાતરી મળે કોમ હું લાગવા અહીં આવીને ઊભું રહેલું.
બરોબર. બરોબર બરોબર. બરોબર બરોબર.
ને આ મારા ઘઉં પાકે તો ચારસો રૂપિયા મણ, બસો રૂપિયા મણ.
તમારું હોટ હાલે હો. હા.
આ મારા કન હું લૂંટવા જ રહ્યા બધા, એવું થોડું.
બરોબર બરોબર. Thank you.
અમિત ઉપાધ્યાય સાથે C N twenty four news, Aravalli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.